તો ભાવનગર મહાનગરપાલિકા કચેરી ખાતે સ્ટેન્ડિંગ કમિટીની એક બેઠક યોજાઈ હતી, જેમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનના અધ્યક્ષ સ્થાનેથી 47 ઠરાવને પ્રાથમિક મંજૂરી અપાઈ હતી. આ બેઠકમાં શહેરના વિકાસ કાર્યો માટે આશરે 63.18 કરોડ રૂપિયાના કામ મંજૂર કરવામાં આવ્યા છે. તો ભાવનગર મહાનગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટી કચેરી ખાતે યોજાયેલી આ બેઠકમાં શહેરના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને નાના મોટા પ્રસંગો ઉજવવા માટે તરસમિયા ખાતે પાર્ટી પ્લોટ બનાવવા તેમજ શહેરમાં પ્રથમ ફ્લાયઓવર બ્રિજ બન્યા બાદ ભાવનગરમાં ટ્રાફિકની સમસ્યાના નિરાકરણ માટે અલંગ સહિતના ઔદ્યોગિક સ્થળોને જોડતા રોડ પર જુદા જુદા 3 ઓવરબ્રિજ બનાવવા માટે અધ્યક્ષ સ્થાનેથી મંજૂરી અપાઈ હતી. ત્યારે સ્ટેન્ડિંગની મંજૂરી બાદ મહાનગરપાલિકા બોર્ડમાં મંજૂરી માટે લેવામાં આવશે. ત્યારે મહાનગરપાલિકા ખાતે યોજાયેલી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુ રાબડિયા સહિતના સભ્યો અને મહાનગરપાલિકા કમિશનર સહિતના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભાવનગર મહાનગરપાલિકાની આજે સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી હતી, જેની અંદર 47 ઠરાવો વિકાસલક્ષી કામોની સાથે લઈને લગભગ 63.18 કરોડના ખર્ચે ભાવનગરની અંદર વિવિધ કામો થવા જઈ રહ્યા છે, એની સૈદ્ધાંતિક મંજૂરી આપી હતી. આગામી દિવસોમાં ભાવનગર એક વિકાસની હરણફાળ ભરી રહ્યું છે. આગામી દિવસોમાં નાના અને મધ્યમ પરિવારના લોકો માટે થઈને નાના મોટા પ્રસંગો કરી શકે એના માટે થઈને પાર્ટી પ્લોટ નિર્માણ કરવા માટેનું પીપી તરસેમના જે રિંગ રોડ છે એની ઉપર મંજૂર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ભાવનગર 2047ને ધ્યાનમાં રાખીને ટ્રાફિક નિયમન અને જે ભાવનગરનો ગ્રોથ થવાનો છે, ભાવનગરની કનેક્ટિવિટી જે અલંગ યાર્ડ સાથે છે, ઘોઘા દહેજ ફેરી સાથે છે, આ ઉપરાંત સિદ્ધસરને આજુબાજુના 20 ગામડાઓને ધ્યાનમાં રાખી આપણે ભાવનગરની અંદર 3 ઓવરબ્રિજ બનાવવા માટે સરકારશ્રીમાં મંજૂરી માટે મોકલી રહ્યા છીએ, જેમાં લીલા સર્કલ જંકશન ઉપર જે ટ્રાફિકની સમસ્યાઓને ધ્યાનમાં રાખીને બનાવવા માટેની મંજૂરી માટે મોકલ્યા છે. આ ઉપરાંત ટોપ 3, આમ તો આપણું ભાવનગરનું મોટું હબ બનવા જઈ રહ્યું છે ટોપ 3 સર્કલ, અને ત્યાં 150 ફૂટ રિંગ રોડ અને આગળનો જે સોમનાથ હાઈવે છે એની કનેક્ટિવિટી મળતી હોય ત્યારે ત્યાં પણ આવનારા દિવસોમાં ટ્રાફિક સમસ્યા અને સમય, પેટ્રોલ આનો બચાવ થાય એના માટે તેને આપણે સૈદ્ધાંતિક રીતે સરકારમાં મોકલી રહ્યા છીએ.